સુપ્રીમ કોર્ટે જે ખોટો આદેશ કર્યો છે કે સ્ટ્રીટ ડોગને ડોગ પાઉન્ડમાં નાખવા, શેલ્ટરમાં, જે એકદમ ટોટલી અન્યાય છે જાનવરો પ્રત્યે. જે રીતે રેપિસ્ટ હોય છે, મર્ડરર હોય છે, એ બધા ખુલ્લેઆમ ફરે છે અને કોઈ એક માણસે રેપ કર્યો કે એકે જે રીતે મર્ડર કર્યું, જે રીતે બધા બધા માણસોને આપણે જેલમાં નથી નાખી દેતા, બરાબર છે? સેમ એ જ રીતે એક ડોગ બાઇટ કરે છે તો જરૂરી નથી કે બધા ડોગ એગ્રેસિવ હોય કે બધાને જેલમાં આ રીતે ડોગ પાઉન્ડમાં, શેલ્ટરમાં નાખીને એમને કેદી બનાવવા એકદમ તદ્દન ખોટો એ છે. આ રીતે જે જેલમાં ડોગ ડોગને જે જેલ કરવી, કૂતરાઓને, એક સોલ્યુશન નથી. સ્ટરીલાઇઝેશન is a solution, મતલબ કે એનું ખસીકરણ કરાવો, નસબંધી કરાવો, એ સોલ્યુશન છે, બરાબર? આ રીતે જે આદેશ કર્યો છે સુપ્રીમ કોર્ટે એ તદ્દન ખોટો છે. નો ડોગ નો વોટ. અમારી માંગ એ છે, સુપ્રીમ કોર્ટ સ્ટ્રીટ ડોગ જોડે ન્યાય કરે. સ્ટ્રીટ ડોગ જોડે એકલું નહીં, ગાયો જોડે, બધા જોડે, બધા જ પ્રાણીઓ એક સરખા છે, બધાને દુઃખ થાય છે, બધા જ જોડે ન્યાય થવો જોઈએ. અને આ જે ઓર્ડર આપ્યો છે એ ઓર્ડર પાછો.